સાંતલપુર ગામના ક્ષત્રિય રાજપૂત સમાજની અંદર રૂપાલાના નિવેદનથી રોષની લાગણી.
પાટણ જિલ્લાના સાંતલપુર અને સાંતલપુર તાલુકાના પર ગામે ક્ષત્રિય રાજપૂત સમાજની અંદર પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદનને લઈને દરબાર સમાજની અંદર રોષની લાગણી જોવા મળી હતી. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી રદ નહીં કરે ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે અને સાથે રૂપાલાને ટિકિટ આપવામાં આવશે તો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીના કોઈપણ કાર્યકર્તા અને પર ગામની અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં. પર ગામના દરબાર સમાજની અંદર પરસોત્તમ રૂપાલાના નિવેદનથી રોષની લાગણી ફેલાઈ છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
Ganeshji Jadeja, ગામ પોર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. પરસોત્તમ રૂપાલા સાહેબે જે પણ ક્ષત્રિયોના વિશે અને ક્ષત્રિય સમાજના વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એનાથી અમને બહુ રોષ છે, પૂરા ક્ષત્રિય સમાજને રોષ છે. અમારો પૂરા ક્ષત્રિય સમાજને વિનંતી છે, ભાજપ સરકારને પણ વિનંતી છે કે જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને જો ટિકિટ રદ નહીં થાય તો અમે અમારા ગામની અંદર અને અમારા તાલુકાની અંદર જ્યાં જ્યાં અમારા ક્ષત્રિયો છે ત્યાં ભાજપને પ્રચાર કરવા પણ નહીં આવવા દઈએ અને ભાજપને વોટ પણ નહીં આપીએ. અમે ભાજપનો અમને વિરોધ નથી, અમને વિરોધ રૂપાલાની ટિકિટનો છે. અમે બધા માનીએ છીએ ધર્મને, અમે બધા માનીએ છીએ, પણ જ્યારે જ્યારે ક્ષત્રિયોને ધર્મ હણાય અને તરિયા પડંતા તાપ, એ ત્રણેય ટાણા મરણના કોણ બેટા ને કોણ બાપ. અમારો ક્ષત્રિયનો ધર્મ છે, જો ધન હણાતું હોય અને ધર્મને હાનિ થતી હોય અને બેન દીકરીની જો આબરૂ લૂંટાતી હોય અને જો ક્ષત્રિયનો દીકરો ઊભો થઈને મરવા તૈયાર ના થાય તો ક્ષત્રિય ના કહેવાય. એટલે અમે ક્ષત્રિયો છીએ, જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમે જંપીને બેસશું નહીં. અને અમારા ભેગા ઘણા સમાજો રહેશે. ભાજપ એવું ન માને કે એકલા ક્ષત્રિયો છે એટલે નહીં થાય, પણ ઘણા સમાજોને અમને ટેકો આપવા તૈયાર થયા છે. રઘુભાઈ દેસાઈ જે માલધારી છે એને ટેકો જાહેર કર્યો છે. એવા અમારા ગામના ભરવાડો છે, બીજા જે છે એ બધાએ અમને ટેકો જાહેર કર્યો છે. એક પણ વોટ નહીં મળવા દઈએ જો આની ટિકિટ રદ નહીં થાય તો.